સમાચારમાં આગળ વાત કરીશું તો સમાચાર અમરેલીથી. અમરેલીમાં ધારી નગરપાલિકાના કામદારોના વિરોધનો અંત આવ્યો. પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ જીતુભાઈ જોશી દ્વારા નગરપાલિકા અને કામદારો વચ્ચે વિવાદનો અંત લાવવામાં આવ્યો. નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું કે ટૂંક સમયમાં દરેક કામદારોનો પગાર ચૂકવવામાં આવશે. પૂર્વ સરપંચ જીતુભાઈ જોશી દ્વારા બાકી પગાર થઈ જવાની ખાતરી આપતા નગરપાલિકાના તમામ કામદારો કામ ઉપર હાજર થયા. સતત બે કલાક સુધી ચાલેલી રકઝકના અંતે નગરપાલિકા અને કામદારો વચ્ચે મામલાનું સુખદ સમાધાન થયું.
થઈ માનનીય ધારાસભ્ય શ્રી દેવીભાઈ કાકડિયા અને ગામના આગેવાનોએ મને જાણ કરી એટલે હું નગરપાલિકા આવ્યો અને ચીફ ઓફિસરશ્રીને અને કર્મચારીને જે રજૂઆત હતી એ મેં સીઓને રજૂઆત કરી. જે કંઈ વહીવટી પ્રક્રિયા બાકી હતી એ સાથે રહી અને પૂર્ણ કરાવી અને આજનો આ સુખદ અંત લાવી અને બધાને સાંજ સુધીમાં ચેક લખી નાખશે એટલે કાલ બપોર સુધીમાં બધાના ખાતામાં પૈસા જમા થઈ જશે. એટલે આજે આ હડતાલનો સુખદ અંત આવીને બપોર પછી સર્વે કર્મચારીઓ મારું માન રાખી અને થઈ માનનીય ધારાસભ્ય શ્રી દેવીભાઈ કાકડિયા અને ગામના આગેવાનોએ મને જાણ કરી એટલે હું નગરપાલિકા આવ્યો અને ચીફ ઓફિસરશ્રીને અને કર્મચારીને જે રજૂઆત હતી એ મેં સીઓને રજૂઆત કરી. જે કંઈ વહીવટી પ્રક્રિયા બાકી હતી એ સાથે રહી અને પૂર્ણ કરાવી અને આજનો આ સુખદ અંત લાવી અને બધાને સાંજ સુધીમાં ચેક લખી નાખશે એટલે કાલ બપોર સુધીમાં બધાના ખાતામાં પૈસા જમા થઈ જશે. એટલે આજે આ હડતાલનો સુખદ અંત આવીને બપોર પછી સર્વે કર્મચારીઓ મારું માન રાખી અને થઈ માનનીય ધારાસભ્ય શ્રી દેવીભાઈ કાકડિયા અને ગામના.